ગોંડલ સમસ્ત વાડન સમાજ દ્વારા ગ્રામ્ય અને તાલુકાના એલ કેજીથી કોલેજ કક્ષાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવા તથા વિશિષ્ટ પ્રતિભાવને પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા ઇનામ વિતરણ કરવામાં આવ્યું સમસ્ત આયોજન ટાઉન હોલ માંડવી ચોક ગોંડલ ખાતે કરવામાં આવ્યું જેમાં તેજસ્વી વિદ્યાર્થીઓને ચોપડા શિલ્ડ વોટર બેગ બોક્સ કોસ્મેટિક કિટ કેલ્ક્યુલેટર બોલપેન જેવી અનેક વસ્તુઓ આપવામાં આવી હતી ગોંડલ વાણંદ સમાજમાં છેલ્લા ત્રણ વર્ષથી ધનલક્ષ્મી સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરવામાં આવી જેમાં ગોંડલમાં રહેતા પરિવારને ત્યાં દીકરીનો જન્મ થાય તો સમાજ અને દાતાઓ તરફથી તે પરિવારને તેત્રીસ હજાર જેવી રકમ દીકરીના ખાતામાં મૂકવામાં આવે છે જે કાર્ય કાબિલે દાદ કહેવાય વિદ્યાર્થી સન્માન સમારોહમાં અતિથિ તરીકે ગોંડલ સભ્ય ગીતાબા જાડેજા માજી સાંસદ રમેશભાઈ ધડુક અશોકભાઈ પીપળિયા ધર્મેન્દ્રસિંહ જાડેજા ખાસ હાજર રહ્યા હતા કાર્યક્રમના અધ્યક્ષ ડોક્ટર આપા સાહેબ ચુડાસમા જામનગર તથા બહોળી સંખ્યામાં વાણંદ સમાજ ગોંડલ શહેર તથા તાલુકાના ભાઈઓ હાજર રહ્યા હતા દરેક શહેરના વાણંદ સમાજની કમિટી હાજર રહ્યા હતા જેમાં જામનગર જૂનાગઢ ધોરાજી જામજોધપુર રાજકોટ મોરબીથી આવેલા તમામ મહેમાનોનું ગોંડલ વાણંદ સમાજ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું વોઇસ ઓફ ડે રાજકોટથી આકાંક્ષા ગોંડલિયા દ્વારા પોતાના પ્રતિભાવ રજૂ કરવામાં આવ્યા હતા તો ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજાનું તેમજ પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુકનું નારી શક્તિ ગોંડલ તેમજ કમિટી દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો અંદાજે સાતસો લોકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા ને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા દાતાઓનું તેમજ પધારેલા મહેમાનોનો વાણંદ સમાજ ગોંડલ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું તો તમામ મહેમાનો માટે નાસ્તાની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી કાર્યક્રમનો સમય નો હતો આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત વાણંદ સમાજ ગોંડલના પ્રમુખ સંજયભાઈ બગથરિયા ઉપપ્રમુખ મુકેશભાઈ વાજા જીતુભાઈ હિરાણી હિરજીભાઈ મારુ કિરીટભાઈ ભઠ્ઠી મનીષભાઈ જોટગીયા

ગીતાબાઈ જાડેજાની પણ હાજરી હતી અને આપણા વાણંદ સમાજના સમસ્ત ગુજરાતની અંદર અને સમસ્ત સૌરાષ્ટ્રની અંદર નામી અનામી પ્રમુખ કારોબારી સભ્યની પણ સરસ મજાની હાજરી હતી અને જે આપણા સમાજના એટલે કે વાણંદ સમાજના જે ભૂલતાઓ અને યુવાનો જે ભણે છે એ ભણતરને સરસ ભવ્ય કાર્યક્રમ હતો જેની અંદર ગોંડલ શહેરના તમામ પ્રમુખ ઉપપ્રમુખ અને તમામ કારોબારી સભ્ય તથા આપણા શ્રી સંજયભાઈ ભખથરીયા અને તેની ટીમને કેવુર ભટ્ટી દિલથી વંદન કરે છે અને ને આવા કાર્યક્રમ કરતા રહે એવી માં લિંબોદ ભવનીને પ્રાર્થના કરી દે અને શુભેચ્છા પાઠવું છું જય લિંબોત ભવાની જય શ્રી ખાતે વાણંદ સમાજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અને જ્ઞાતિના લોકો છે તે એક સાથે જોડાયા હતા ખાસ કરીને મહાનુભાવો તરીકે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ થરૂપ પણ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું આ સિવાય ઘણા બધા બાળકોએ પણ અલગ અલગ પરફોર્મન્સ આપ્યા હતા પોતાની કલાકૃતિ રજૂ કરી હતી અને દરેક વિદ્યાર્થીઓને ધોરણ પાંચથી લઈને દરેક વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું ગોંડલ શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને વાણંદ સમાજ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેની નોંધ લેવી જોઈએ કારણ કે સમય સૂચકતા સાથે ખૂબ સુંદર રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું